છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારમાં હળવા મધ્યમથી લઈ ભારે અને છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી રહ્યો છે. એક બાજુ હવે ચોમાસું અનેક વિસ્તારોમાંથી આજથી વિદાય લે તેવા એંધાણ છે, તો બીજી બાજુ એક મોટી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ આવી રહી છે, જેમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારે આપના વિસ્તારમાં આ ચોમાસા દરમિયાન અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો આગાહીને લઈને વાત કરીએ તો હાલ રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે નવરાત્રિના અંતિમ દિવસોમાં એટલે કે 28-29 સપ્ટેમ્બર આસપાસ એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત પરથી પસાર થશે, જેના કારણે રાજ્યમાં ફરી ભારે વરસાદની વકી છે અને આ વર્ષે માવઠાની પણ શક્યતાઓ છે. સાથે જ શિયાળા દરમિયાન ખૂબ ભારે ઠંડી અને ઝાકળની પણ સંભાવનાઓ છે. તો હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે એક મોટી વરસાદી સિસ્ટમ જે ગુજરાત તરફ આવવાની છે તે સિસ્ટમને લઈ શું અપડેટ છે અને આ વર્ષે માવઠા પડશે કે કેમ અને સાથે જ શિયાળા દરમિયાન કેવી ઠંડી અને ઝાકળ રહેશે, જેને લઈ પરેશભાઈએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગની હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ઘણી જગ્યાએ જોરદાર વરસાદ પડ્યો છે, જ્યારે કચ્છ સૂકો વિસ્તાર રહ્યો છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ કેટલીક જગ્યાએ વરસાદ થયો છે. ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબમાં વધુ ભાગોમાંથી આજે ચોમાસું વિદાય લેશે. જોકે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમના કારણે કેટલીક જગ્યાએ હજુ પણ વરસાદ પડી શકે છે. આગામી 3 દિવસમાં ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરમાં પણ ચોમાસું વિદાય લેવાનું શરૂ કરશે. હાલમાં જોઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે કેટલીક જગ્યાએ વરસાદ પડવાની હજુ પણ આગાહી છે. છેલ્લા 24 કલાકના આંકડા દર્શાવે છે કે ગુજરાતમાં 60થી વધારે જગ્યાએ વરસાદ પડ્યો છે. 24 કલાકની અંદર ડાંગ આહવામાં 2.09 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે ભાવનગર શહેરમાં 1.93 ઇંચ, વલસાડના પારડીમાં 1.50 ઇંચ, અમરેલીના રાજુલામાં 1.50 ઇંચ, ભરૂચના હાંસોટમાં 1.50 ઇંચ વરસાદ પડ્યો છે.
આ ઉપરાંત નવસારીમાં 1.46 ઇંચ, જાફરાબાદમાં 1.46 ઇંચ, ડેડિયાપાડા અને ચીખલી અને ખરેગામમાં 0.87 ઇંચ, ખેડા, વાપી, પેટલાદ, વાલોદ, વલસાડ, વાંસદામાં અડધાથી પોણા ઇંચ વરસાદ પડ્યો છે. માંગરોળ, નડિયાદ, ગોધરા, બાબરા, મેંદરડા, પલસણા, સિનોર, લોધિકા, બોરસદ, નાંદોદ, ડભોઈમાં પણ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના આંકડા દર્શાવે છે કે 23 સપ્ટેમ્બરે ગુજરાતમાં એટલે કે આજે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી આ તમામ જગ્યાએ છે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે અને આ દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે. તો હવે હવામાન વિભાગની આગામી આગાહીને લઈને વધુ વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં પરેશભાઈએ આગાહીને લઈને જણાવ્યું છે કે હાલમાં બંગાળની ખાડીનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે બની રહ્યું છે તે થોડું વધુ મજબૂત હશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો અમે જે અભ્યાસ કરી રહ્યા છીએ તે મુજબ જોઈએ તો એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે ટ્રેક છે તે આંધ્રપ્રદેશ પરથી પસાર થઈને મહારાષ્ટ્ર પર આવે અને ત્યારબાદ ગુજરાત પર થઈને આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થાય તેવું એક અનુમાન છે. એટલે કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી આ સમયગાળા વચ્ચે રાજ્ય પરથી પસાર થવાનું છે અને ત્યારે નવરાત્રી પણ પોતાના અંતિમ ચરણમાં હશે અને ત્યારે જ આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ગુજરાત પરથી પસાર થશે અને જેના કારણે રાજ્યના 50થી 60% વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે અને આઇસોલેટેડ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. અને આ વરસાદ થોડા તોફાની વરસાદ હશે, એટલે કે ગાજવીજ અને પવન સાથે આ વરસાદ પડે તેવું એક અનુમાન છે. અને આ રાઉન્ડ જો અનુમાન મુજબ જોઈએ તો ગુજરાત પરથી જો પસાર થાય છે તો અમુક વિસ્તારમાં 1થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, તો અમુક વિસ્તારમાં 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે. અને આ વરસાદથી નવરાત્રીમાં ખેલૈયાઓને તો ડિસ્ટર્બ થશે જ, પણ ખેડૂતોને નુકસાન થવાની પણ શક્યતાઓ છે, કારણ કે આ સમયે ખેડૂતોને હાર્વેસ્ટિંગ ચાલુ હોય છે. ત્યારે ગુજરાતના 50% ખેડૂતોને હાર્વેસ્ટિંગ અત્યારે ચાલુ છે, એટલે કે 50% ખેડૂતોને આ વરસાદથી નુકસાન પણ થશે અને 50% ખેડૂતો એવા પણ છે જેને આ વરસાદની જરૂર છે. એટલે કે આ વરસાદથી નફો અને નુકસાન બંનેની સંભાવનાઓ છે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઓક્ટોબર માસ અને નવેમ્બર માસ બંને મહિના દરમિયાન આપણે ત્યાં ગુજરાતમાં માવઠાની શક્યતાઓ છે. જો કે માવઠું છે તે આમ તો એકાદ દિવસ આવતું હોય છે, પરંતુ એક દિવસ આવે તો પણ ઘણું બધું નુકસાન કરીને જતું હોય છે. અને માવઠું તો હંમેશા નુકસાનકારક જ હોય છે, ફાયદો તો એનાથી ક્યારેય થતો જ નથી. પણ એ માવઠાની શક્યતાઓ આ વર્ષે પણ રહેલી છે અને આ માવઠાઓ પણ ત્યારે બંધ થશે જ્યારે આપણું તાપમાન છે તે નોર્મલ આવશે. જ્યાં સુધી ઊંચું તાપમાન રહેશે ત્યાં સુધી આ માવઠાની પૂરી શક્યતાઓ રહેલી છે. કેમ કે અરબ સાગરમાં જેટલું ઊંચું તાપમાન હોય એટલી સિસ્ટમ ગુજરાત નજીક પણ બનતી રહે છે. અને આ વર્ષે તાપમાન એક વખત જો નીચું આવશે એટલે ગાત્રો થીજવતી ઠંડીનો માહોલ પણ આ વર્ષે જોવા મળશે. કારણ કે છેલ્લા 2-3 વર્ષથી જોવા જઈએ તો અલનીનો પ્રભાવિત હતો, જેને કારણે ઠંડી પડતી હતી પણ લિમિટમાં પડતી હતી. પરંતુ આ વર્ષે લાનીના સક્રિય થાય તેવી શક્યતાઓ છે અને તેને કારણે આ શિયાળામાં ખૂબ ઠંડી પડે અને ઝાકળનું પ્રમાણ પણ વધુ રહે તેવી શક્યતાઓ છે. એટલે કે ઝાકળ અને ઠંડીનું પ્રમાણ આ વર્ષે વધારે રહે તેવી સંભાવનાઓ છે. વાવાઝોડાની શક્યતાઓને લઈને જ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે વાવાઝોડાની શક્યતા અત્યારે હોય છે અને તેનું કારણ તમને હું કહું તો બે પ્રકારે અને બે સિઝનમાં આપણે ત્યાં બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર વાવાઝોડા બનતા હોય છે. એક હોય છે પ્રી monsoon સાયક્લોન, એટલે કે જે ચોમાસા પહેલા 15 એપ્રિલથી લઈને 10 જુલાઈ વચ્ચે બનતું હોય છે. બીજું વાવાઝોડું ચોમાસું પૂર્ણ થાય તે પછી બનતું હોય છે, જેને પોસ્ટ monsoon સાયક્લોન કહેવાય છે. એટલે કે તે 15 ઓગસ્ટથી લઈને ઓક્ટોબર નવેમ્બરની 15 તારીખ સુધી વાવાઝોડું બનતું હોય છે. જ્યારે જ્યારે દરિયાઈ તાપમાન 29 ડિગ્રી કરતાં ઊંચું જાય ત્યાં કોઈ વરસાદની સિસ્ટમ હોય તો એ સિસ્ટમ છે તે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે અને એવી શક્યતા હોય છે. એટલે કે અત્યારે જે સિઝન ચાલી રહી છે તેને વાવાઝોડાની સિઝન પણ કહી શકાય અને વાવાઝોડું બને તેવા તમામ પરિબળો અત્યારે સમુદ્રની અંદર સક્રિય હોય છે. એટલે શક્યતાઓ હોય છે, પણ વાવાઝોડું બનશે જ એવું કન્ફર્મ કોઈ મોડેલો અત્યારે બતાવતા નથી. હજુ પણ આપણે રાહ જોવાની જરૂર પડશે, વાવાઝોડું આવશે કે કેમ અને તેની અસર ગુજરાત પર થશે કે કેમ તે અત્યારે કહેવું થોડું વહેલું બનશે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી આગાહીની જો વાત કરીએ તો હવામાન વિભાગે એક એલર્ટ આપીને જણાવ્યું છે કે બંગાળની ખાડી પર એક લો પ્રેશર એરિયા રચાયો છે, જેને કારણે કેટલીક જગ્યાએ 26 સપ્ટેમ્બર સુધી વરસાદ પડી શકે છે. આ સિસ્ટમની અસર ગુજરાત સુધી વર્તાશે કે કેમ તે હજુ નિશ્ચિત નથી. એક અંદાજ પ્રમાણે આ સિસ્ટમના કારણે ઓડિશા અને તેલંગાણાના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો અત્યાર સુધીમાં પડેલા વરસાદની વાત કરીએ તો અત્યાર સુધીમાં રાજ્યમાં વરસાદના આંકડા દર્શાવે છે કે ગુજરાતમાં સરેરાશની તુલનામાં 110% કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે.
કચ્છમાં સૌથી વધારે 136% વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો 96% વરસાદ પડ્યો છે. એટલે કે એકમાત્ર સૌરાષ્ટ્રમાં 4% વરસાદની ઘટ છે. ઉત્તર ગુજરાતમાં 120% વરસાદ પડ્યો છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં 113% અને દક્ષિણ ગુજરાતમાં 115% જેટલો વરસાદ આ વર્ષે પડ્યો છે. અમદાવાદમાં આજે મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે. હવામાન મહત્તમ ભેજનું પ્રમાણ 80% રહી શકે છે અને આગામી દિવસોમાં પણ અમદાવાદમાં વધુમાં વધુ 34 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન રહી શકે છે. તો આ તો આપણે વાત કરી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને તેમના જણાવ્યા મુજબ આગામી 28-29 સપ્ટેમ્બર આસપાસ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. એ પછી પણ રાજ્યમાં માવઠાઓ આવશે અને સાથે જ આ વર્ષે શિયાળા દરમિયાન ખૂબ ઠંડી અને ખૂબ ઝાકળનું પ્રમાણ રહે તેવી સંભાવનાઓ છે. અને આ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં વરસાદની શક્યતાને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને એ સાથે જ આજે રાજ્યના અનેક વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરે તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.